નમસ્કાર મિત્રો, આપણી GUJARAT STUDIES YouTube ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ગુજરાત પોલીસ ભરતીની જે લોકો તૈયારી કરવા માંગે છે અથવા તૈયારી કરી રહ્યા છે અને બીજું ખાસ કરીને એવા કેન્ડિડેટ કે જે લોકો જોબની સાથે પોલીસ ભરતીની તૈયારી કરવા માંગે છે, એમના માટે આ વીડિયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, જેથી કરીને એમને પ્લાનિંગ કરતા ફાવશે કે અમારે કયા સમયે જોબ છોડવી અને કેટલો સમય પરીક્ષામાં ક્યારે લેખિત લેવાશે, ક્યારે શારીરિક કસોટી લેવાશે. એ ધ્યાનમાં રાખીને આપણા જે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ જે છે એમણે ખૂબ જ સરસ પરીક્ષાનો આખો કાર્યક્રમ જે છે એ જાહેર કરી દીધો છે કે અમે શારીરિક કસોટી છે, દસ્તાવેજની ચકાસણી છે, લેખિત પરીક્ષા છે, કોન્સ્ટેબલ હોય કે પીએસઆઈ હોય એ આ મહિનામાં યોજાઈ શકે છે. તો એનો એક આખો કાર્યક્રમ જાહેર કર્યો છે, જેથી કરીને તમને અગાઉનું પ્લાનિંગ કરતા ફાવશે કે મારે પોલીસ ભરતી બોર્ડ આ મહિનામાં આ પરીક્ષા છે, આ શારીરિક કસોટી આ મહિનામાં છે અને દસ્તાવેજ ચકાસણી છે, પીએસઆઈની મેઇન જે કહેવાય કે પેપર 2 છે, આવી રીતે લેવાનું છે. તો એ લોકો અગાઉથી પ્લાનિંગ કરી શકશે, રાઈટ? ખાસ કરીને જે લોકો જોબની સાથે તૈયારી કરે છે એમના માટે બહુ જ હેલ્પફુલ થવાનું છે આ કાર્ય. તો આપણે આગળ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીએ કે શું છે આખો પરીક્ષાનો ગુજરાત પોલીસ ભરતી બોર્ડનો કાર્યક્રમ. હવે મિત્રો, અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ જે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ છે, ઓકે, એડવર્ટાઇઝ નંબર અહીંયા 2024-25 છે, ભરતી પ્રક્રિયા અંદાજિત સમય પત્રક આપેલો છે, રાઈટ? હવે અહીંયા તમે જોઈ શકો કે જાહેરાત એ 13 માર્ચ 2024એ પ્રસિદ્ધ કરવામાં આવી અને ઓનલાઈન અરજી સ્વીકારવા માટેનો સમયગાળો છે એ 4 એપ્રિલ થી લઈને 30 એપ્રિલ 2024 સુધી છે, રાઈટ? જે અત્યારે હાલમાં ફોર્મ ભરાઈ રહ્યા છે, 30 એપ્રિલ લાસ્ટ ડેટ છે. ફી ભરવાની છેલ્લી તારીખ આપેલી છે મિત્રો 7 મે 2024. બીજું આગળ તમે જોઈ શકો કે ધોરણ 12 પાસ અને ગ્રેજ્યુએટ બાકી રહેલ ઉમેદવાર માટે ઓનલાઈન અરજી સ્વીકારવાની કામગીરી. એટલે કે મિત્રો, જે લોકો લાસ્ટ સેમિસ્ટર અથવા લાસ્ટ યરમાં છે, જે લોકોની ફરિયાદ હતી કે અમે લોકો આ ફોર્મ નહીં ભરી શકીએ, તો એમને પણ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં તક આપવામાં આવશે, ઓકે? એવા કેન્ડિડેટ કે જે લોકો અત્યારે લાસ્ટ સેમિસ્ટરમાં છે, લાસ્ટ યરમાં છે, તો એ લોકો પણ આ તકથી વંચિત ના રહી જાય, તેથી હસમુખ પટેલ સાહેબે એમના માટે પણ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફરીથી ઓનલાઈન એપ્લિકેશન મંગાવવામાં આવશે. એટલે don't worry, જે લોકો લાસ્ટ યર લાસ્ટ સેમિસ્ટરમાં છે. ત્યાર પછી આગળ જોઈએ, શારીરિક કસોટી ક્યારે લેવા આવશે? શારીરિક કસોટી એ પીએસઆઈ હોય, કોન્સ્ટેબલ હોય, બંનેના ફોર્મ ભરે તો જોડે જ નવેમ્બર ડિસેમ્બર 2024માં લેવામાં આવશે તમારી ફિઝિકલ ટેસ્ટ. અને જે શારીરિક કસોટીનું જે પરિણામ છે એની પર તમને માહિતી આપી દીધી છે કે પરિણામ જે છે એ જાન્યુઆરી 25માં 2025માં સોરી તમને એનું પરિણામ પણ મળી જશે. ત્યાર પછી આપણે વાત કરીએ આગળ કે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર લેખિત પરીક્ષા પીએસઆઈ માટેની વાત કરી રહ્યા છે મિત્રો. પીએસઆઈની જે લેખિત પરીક્ષા છે એ જાન્યુઆરી ફેબ્રુઆરી 2025માં શરૂ થઈ જશે. એટલે કે જે લોકો પીએસઆઈની તૈયારી કરી રહ્યા હોય એમને લેખિત પછી બિલકુલ સમય નહીં મળે, ઓકે? તો એ જોઈ શકો. લેખિત પરીક્ષાના પેપર 1 OMR scanning, objection અને ગુણ જાહેર કરવા એ ફેબ્રુઆરી 2025માં પ્રક્રિયા ચાલુ થશે. લેખિત પરીક્ષા પેપર 1 રીચેકિંગ માટે ફેબ્રુઆરી 2025, લેખિત પરીક્ષા પેપર 1નું પરિણામ તમને 2 માર્ચ 2025માં તમને પેપર 1નું પરિણામ મળી જશે. ઓકે, લેખિત પરીક્ષાના પેપર 2 સબ્જેક્ટિવ ચકાસણીની કામગીરી, એટલે કે પેપર 1 અને પેપર 2 તો તમારું સાથે જ લેવાશે, પરંતુ જે લોકો પેપર 1માં 40% માર્ક્સ સાથે ક્વોલિફાય કરે છે એ લોકોનું જ પેપર 2 ચેક થશે અને એમની ચકાસણી એ માર્ચથી લઈને જુલાઈ સુધી ચાલવાની છે. ઓકે, માર્ચથી લઈને જુલાઈ સુધી 2025 સુધી આ કામગીરી ચાલશે. પછી લેખિત પરીક્ષા પેપર 2ના ગુણ જાહેર કરવા ઓગસ્ટ 2025માં એના પેપર 2ના ગુણ પણ જાહેર થશે. લેખિત પરીક્ષાની રીચેકિંગ માટે ઓગસ્ટ 2025 છે. લેખિત પરીક્ષાનું પરિણામ છે, લેખિત પરીક્ષાનું વાત કરું છું, પરિણામ એ ઓગસ્ટમાં જ મળશે. દસ્તાવેજની ચકાસણી માટે સપ્ટેમ્બર 2025માં તમને બોલાવવામાં આવશે. ઓકે, આ વખતે તમને ખ્યાલ હશે કે પીએસઆઈમાં કોઈ મેઇન્સ એક્ઝામ નથી. ઓકે, ત્યાર પછી હંગામી પરિણામ જાહેર કરવા માટે સપ્ટેમ્બર 2025માં તમારું જે છે એ જાહેર કરવામાં આવશે પરિણામ. અને બીજું વાંધા અરજી જે મંગાવવા માટે એ સપ્ટેમ્બર 2025 છે. આખરી પરિણામ જાહેર કરવા માટે સપ્ટેમ્બરમાં તમને, એટલે કહી શકાય કે આખરી જે પરિણામ છે એ સપ્ટેમ્બર 2025માં મળી જશે. લોકરક્ષકની વાત કરીએ, એલઆરડી ભરતીની વાત કરીએ તો એમની લેખિત પરીક્ષા ફેબ્રુઆરી 2025માં શરૂ થશે અને એના ગુણ જાહેર કરવા માર્ચ 2025માં. લેખિત પરીક્ષા ગુણ અંગે રીચેકિંગ માર્ચ એપ્રિલમાં 2025 રીચેકિંગની પ્રક્રિયા ચાલશે. લેખિત પરીક્ષાનું પરિણામ છે એ એપ્રિલ 2025માં તમને જાહેર કરવામાં આવશે અને દસ્તાવેજ જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થતું હોય છે એ એપ્રિલ મહિનાથી શરૂ થઈ જશે. કોન્સ્ટેબલ માટેની વાત કરું છું. હંગામી પરિણામ જે છે એ, એટલે કે જે ફાઇનલ રિઝલ્ટ જે છે એ મે 2025માં બહાર પાડવામાં આવશે. વાંધાઓ મંગાવવા માટે મે 2025 અને આખરી પરિણામ જાહેર કરવામાં આવશે મે 2025, એટલે કે 2025 મે મહિનો એ તમારો કોન્સ્ટેબલનો લાસ્ટ પ્રક્રિયા હશે. ઓકે, તો આખી જે કોન્સ્ટેબલની જે પ્રક્રિયા છે ને મિત્રો, એ મે મહિનામાં સમાપ્ત થાય છે, પૂરી થાય છે. ઓકે, તો આવતો જે મે મહિનો હશે ત્યાં સુધીમાં તો તમે કોન્સ્ટેબલ બની ગયા છો. અને પીએસઆઈની વાત કરીએ તો પીએસઆઈ માટેની જે પ્રક્રિયા છે એ સપ્ટેમ્બર મહિના સુધી ચાલવાની છે. તો ખૂબ જ સરસ આખું જે પરીક્ષાનું સમયપત્રક છે, જે કાર્યક્રમ છે એ ખૂબ જ સરસ સારી રીતે તૈયાર કરીને વિદ્યાર્થીઓ સામે મૂક્યો છે, જેથી કરીને પ્લાનિંગ કરતાં ફાવે કે જે લોકો ખાસ કરીને જોબ સાથે તૈયારી કરે છે એવા કેન્ડિડેટને, ઓકે, બહુ જ હેલ્પફુલ થશે કે આખી પ્રક્રિયા કેવી રીતે ચાલવાની છે. ઓકે, તો તમારા ફ્રેન્ડ્સ અને મિત્રો સાથે આ વિડીયોમાં વધુમાં વધુ શેર કરજો અને આ જે પીડીએફ છે એ તમને ટેલિગ્રામ ઉપરથી મળી જશે. ઓકે, મળે નેક્સ્ટ વિડીયોમાં. આજનો વીડિયો પૂરતું આટલું જ.